તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મેસી ટ્રેક્ટર વ્યાજબી ભાવે વેચી દેવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરજો. Massey tractor vechva ટ્રેક્ટરના ઓનર છે શૈલેષભાઈ અને દકુભાઈ. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે, ફૂલ જવાબદારી, ટીપટોપ કન્ડિશન. અને આ ટ્રેક્ટર આ કિંમતમાં તમને ક્યાંય પણ મળશે નહીં. વિડીયો અંદર ટ્રેક્ટરની આગળ બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોવાનો છે. અને ટ્રેક્ટર વહેલી તકે તમે લઈ શકો છો, કેમ કે અમુક જ ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ જશે. ટ્રેક્ટર છે Massey બાઉતેર પચાસ, કંપની કલરમાં આખું ટ્રેક્ટર જોવા મળશે, કંપની ફિટિંગ એન્જિન છે અને બે હજાર બારના મોડલનું આ ટ્રેક્ટર છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, ગેર હાઇડ્રોલિક પણ પાવરફુલ. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. એટલે આ ટ્રેક્ટરના માલિક શૈલેષભાઈ અથવા દક્કુભાઈનો કોન્ટેક કરજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો શૈલેષભાઈ અથવા દક્કુભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, બેટરી નવી જ જોવા મળશે અને ફૂલ જવાબદારી ટ્રેક્ટરની. વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર અંદાજિત સાઠ ટકા જેવા જોવા મળશે ટ્રેક્ટરના. ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. કિંમત માત્ર બે લાખ અને પંચાવન હજાર. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમારે લેવું હોય તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે અને આ ટ્રેક્ટર ઓટોમેટિક હુકવાળું છે. ટ્રેક્ટર લેવું હોય તો શૈલેષભાઈ દકુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર માહિતી મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ અને તેમના નંબર અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠ, ગમે તે નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.